જય માતાજી, જય માં મેલડી. યુટ્યુબ ચેનલમાં મેલડી સરકાર પ્લાસવામાં યુટ્યુબ સરકાર યુટ્યુબમાં બધાનું સ્વાગત છે કે બધા હાજર રહેશો. માં ભગવતીના, માં મેલડીના આશીર્વાદ બધાને. કે આજે બુધવાર છે અને 10 તારીખ છે. આપણે નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે. મેલડી માતાજીના બધા મિત્રો તમે દર્શન કરી શકો છો. માં મેલડીના દર્શન કરો. જય માતાજી, જય માં મેલડી. વિડીયોમાં બના રહેજો. અને આપણે થોડા ઘણા બે ત્રણ સેવકો સેવા કરવા માટે આવ્યા છે કે સેવા કરી રહ્યા છે મેલડી માતાજીની. કે આપણે વાડોદરથી આવ્યો છે 2-3 દિવસથી વિરલ પટેલ અને આપણે એક ચિચોરથી એક છોકરો મુકેશ કરીને લાખાણી સેવા કરવા માટે આજે આવ્યો છે. બના રહેજો વિડીયોમાં. જય માતાજી. વિરલ પટેલ અટાણે કામ કરી રહ્યા છે દરવાજાનું, બારીઓનું કામ વ્યવસ્થિત. અને આપણે ધૂણાના દરવાજા અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. ધૂણાનો દરવાજો તો આપણે હાલમાં. જય માતાજી.
જય માતાજી.
ધૂણા આદેશ, આદેશ, સીધો આદેશ.
આદેશ.
અટાણે ધૂણાનો દરવાજો કમ્પ્લીટ થઈ ગયો છે. કેમ છો મુકેશભાઈ, મજામાં?
મજામાં, મજામાં. જો અહીંયા આવ્યા હે સેવા દેવા બાપુન્યા. આદેશ.
આદેશ, આદેશ, સીધો આદેશ. અને આપણે ધૂણાના દર્શન તમે બધા મિત્રો કરી શકો છો. અને આપણે ચામુંડા માતા, કાલભૈરવ, મહાકાલી, ગોરક્ષનાથ, મેલડી માતા, ગણપતિ મહારાજ. અને આપણે મુકેશભાઈ હાલમાં સેવા કરી રહ્યા છે. બારી લગાડી દીધી, ધૂણાની બારી. અને આપણે ગુરુદત્ત મહારાજના પણ બધા મિત્રો દર્શન કરી શકો છો. આદેશ, આદેશ. હા, આપણે આવ્યા છે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આપણે મથુરભાઈ આવી રહ્યા છે પ્લાસવાથી, ધીરુભાઈ વાગડિયા. જય માતાજી.
જય માતાજી. ક્યાં હલવામાં મારો
રઘુભાઈ હમણાં સેવા કરનું કામ આપવશે.
વાહિદાન બધું બાકી છે.
વાહિંદાને એવું કામ બાકી. સુરેશભાઈ વાહિંદા વાહિંદા કરી નાખ્યા છે. હવે તમે રસોઈ પાણીનું કામ કરો અને આપણે રસોઈ થઈ ગયા છે. હવે રસોઈ પાણી તમે કામ કરો એટલે વ્યવસ્થિત બધું થઈ જાય. હાલો, હા, કારીગરો હાટુ બધા રસોઈ પાણી બનાવવા બધા આવ્યા છે, તે આપણે એના માટે રસોઈ પાણી બનાવી જો. હાલો હાલો, વર્ગો વર્ગો. જય માતાજી, જય મા મેલડી. વિડીયોમાં બના રહેજો. જય માતાજી. અટાણે આપણે બપોર થઈ ગયા છે. સુરેશભાઈ હાલમાં રોટલી બનાવી રહ્યા છે. હું પણ રોટલી શેડવી રહ્યો છું. રઘાભાઈ હાલમાં રોટલી શેડવી રહ્યા છે. સુરેશભાઈ સરસ મજાની રોટલી બનાવી રહ્યા છે અને ગાયનું ઘી, દેશી ઘી ચોપડી રહ્યા છે રઘાભાઈ. કેમ છે રઘાભાઈ, ગાયનું ઘી ચોપડી રહ્યા છો ને?
ઘરની ગાયનું.
આપણે મંદિરની જે ઘરની ગાયનું છે એ ચોપડી રહ્યા છે ને આપણે રોટલી સરસ મજાની ઉઠલાવી રહ્યા છે.
છોડ દઈ રહ્યા છે.
હા, બપોર થઈ ગયા છે અને આપણે બધાને જમાડવું તો પડશે જ. બપોર થઈ ગયા છે કા ભગત, જમવું તો પડશે જ ને.
જમવું જ પડે ને.
આ તો રોટલી બની રહી છે.
એને જ ના બનાવે. ગમે બનાવે નબળી ને પતરામ તમને
ચૂલે રસોઈ બની રહી છે, રોટલી સરસ મજાની.
વાહ બાપુ વાહ, દેખાવ એમાં આવ્યો. હા, એટલે
મા ભગવતીની સ્વાદ બની રહી છે રાણે રોટલી ચૂલે.
ચા ના બોલતા સાહેબ. રેડી.
આદેશ આદેશ.
અરે આપણે આવી રહ્યા છે અશ્વિનભાઈ, ચિચોડથી આવી રહ્યા છે અશ્વિનભાઈ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી ભાઈ.
વાડોદરથી પધારી રહ્યા છે મનસુખભાઈ લાખાણી સેવામાં.
બરાબર.
આદેશ.
આદેશ આદેશ.
આદેશ આદેશ. બાપુ યાર.
હાલમાં ગોદામનો દરવાજો બની રહ્યો છે ગાયના ઢારિયાનો. અત્યારે હાલમાં બનાવી રહ્યા છે.
હા, વેલ્ડિંગ કરી હે.
અને આ સેવા કરવા માટે આપણે આવી રહ્યા છે. હા, કોઈને સેવા આપવી હોય તો આવી શકે છે મેલડી માતાજીના મંદિરે.
હા, આદેશ આદેશ.
આદેશ આદેશ, સીધો આદેશ. વિરલભાઈ, કામ સારું કરજો. આ ઘટવું ન જોઈએ કાંઈ.
હાલો આવો બેન ઉપાડવા.
બેન ઉપાડી જઈ રહ્યા છે.
ભાઈ.
બતરું મારો આજે ઇંગ્લિશ મારો પાઇપ નથી મારવાનો અહીંયા. હાલમાં આપણે સુરેશભાઈ ગાયોની સેવા કરી રહ્યા છે, ગમાણ ઉમાણ સાફ કરી રહ્યા છે હાલમાં અત્યારે. હાલમાં ગમણ ઉમાણ સાફ થઈ રહી છે હરખી વ્યવસ્થિત. હવે બારી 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 બાયણા બધું જ હવે થઈ ગયું છે. હવે વિરલભાઈ અને આપણે મુકેશભાઈ હવે એના ઘર તરફથી જઈ રહ્યા છે કે આપણે 2 દિવસ રોકાણ. આપણે વિરલભાઈને આપણે thank you કહેવો કે ભાઈ 2 દિવસ માતાજીની સેવા અપાવી છે. જય માતાજી, મા મેલડીના આશીર્વાદ. ના મુકેશભાઈ આજ સવારે આવ્યા હતા ચિચોડથી, એને પણ મા મેલડીના આશીર્વાદ કે ભાઈ સવારના આવ્યા હતા, બહુ સેવા સારી કરી. મા ભગવતીના સદા એના માટે આશીર્વાદ. જય માતાજી.
જય માતાજી. આદેશ આદેશ.
આદેશ. જય માતાજી, જય મા મેલડી.
પ્લાસવા વાળી વડલાવાળી કાયમ મેર કરે.
જય માતાજી.
આપણે કઈ નથી બોલવા.
જય મા મેલડી. સીધો આદેશ આદેશ સીધો.